શું તમારી ફેમિલી છે ફેન્ટાસ્ટિક ફેમિલી? TOPFM અને વીટીવી ન્યૂઝના ઉપક્રમે આજે મહેસાણા વાસીઓ માટે TOP ફેમિલી મહેસાણા નામનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. TOPFM અને અલાયમ રોયલના ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમના મહેસાણા વાસીઓએ ભરપેટ વખાણ કર્યા હતા. પરિવારના તમામ સભ્યોને મજા પડી જાય તેવા આ કાર્યક્રમમાં રાખવામાં આવેલી વિવિધ ગેમ્સે આકર્ષણ જમાવ્યું હતું. આ કાર્યક્રમમાં લોકોને વિવિધ ગેમ્સ રમવાની મજા પડી ગઈ હતી.
વીટીવી અને TOPFM દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં ખૂબ જ આનંદ થાય છે, કારણ કે આવા પ્રસંગો ખૂબ જ ઓછા થતા હોય છે અને કદાચ મહેસાણામાં પહેલીવાર થતો હોય એવું મને લાગી રહ્યું છે. અને અમારે ધંધાકીય રીતે તેમજ જાહેરાત રીતે અથવા કોઈ પણ કોઈ પ્રોબ્લેમ હોય તો આપના માધ્યમથી અમે અમારી રજૂઆત કરી શકીએ છીએ. તો આ કાર્યક્રમને અમે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીએ છીએ.
TOPFM ફેન્ટાસ્ટિક ફેમિલીનું જે અહીંયા આગળ આયોજન કરેલું છે, અહીંયા આગળ ફર્સ્ટ ટાઈમ આ આયોજન થયું છે. હું આ અહીંયા આગળ એક ગિફ્ટ પાર્ટનર તરીકે જોડાઈ છું એન્ડ ટોપ એફએમમાં અમે લોકો અહીંયા જોડાયેલા છીએ અને આ જે આયોજન અહીંયા થયું છે, ખરેખર ફેન્ટાસ્ટિક, જોરદાર થયું છે. અમે એવું વીટીવી ને વિનંતી કરીએ કે આવું વારંવાર થયા જાય આવી રીતે પ્રોગ્રામ, તો અમને લોકોને અહીંયા આગળ બહુ મજા આવે. એકચ્યુઅલીમાં કેવું, આ પ્રોગ્રામ અહીંયા મહેસાણામાં ફર્સ્ટ ટાઈમ થયો છે, તો thanks to આ ઓપોર્ચ્યુનિટી મળી તો thanks to Top FM and VTV.
VTV અને એફએમ દ્વારા જે કાર્યક્રમ યોજાયો છે, રિયલી ગુડ છે. નાના બાળકો માટે, સ્ટુડન્ટ માટે, જે ફેમિલી બોલાવે, રિયલી ગુડ છે, બરાબર. અને એમના માટે જે કાર્યક્રમ કર્યો, ગિફ્ટ આપી, એ બધું સરસ છે.
સ્લિમિંગ સેન્ટર હિંમતનગર. એકચ્યુઅલી મારી 14 બ્રાન્ચ હતી, હિંમતનગર, વિજાપુર, વિસનગર, મહેસાણા, ઓસ્ટ્રેલિયા પણ અમારું એક સેન્ટર ચલાવીએ છીએ. હું એકચ્યુઅલી આજે દિલ્હીથી સીધો અહીંયા આવ્યો છું, કારણ કે ફેન્ટાસ્ટિક ફેમિલી, TOPFM અને વીટીવીએ મને ઇન્વિટેશન આપ્યું હતું. હું એકચ્યુઅલી તમારો બહુ જૂનો અને પરમેનન્ટ ગ્રાહક છું કેમ કહી શકાય. બહુ ટાઈમથી અમે વીટીવી અને તમારું TOPFM સાંભળીએ છીએ. આવી ફેન્ટાસ્ટિક ફેમિલી જેવો જે પ્રોગ્રામ તમે આજે રાખ્યો છે, આવો પ્રોગ્રામ કરતા રહો. ખરેખર મજાનો પ્રોગ્રામ છે. Thank you, ધન્યવાદ.
હું આલાયમ ગ્રુપ સાથે જોડાયેલો છું. મહેસાણામાં સૌ પહેલું આજે એફએમ રેડિયો દ્વારા અને વીટીવી ચેનલ દ્વારા બહુ સુંદર મજાનું આયોજન થયેલું છે. એકચ્યુઅલી ખરા અર્થમાં ફેન્ટેસ્ટિક ફેમિલી એટલે કે ઉત્તમ પરિવાર. જે લોકો જેને મહેસાણામાં શહેરને પરિવાર ગણીને તેનો વિકાસ કરવા સંતૃપ્ત થયેલા છે, એવા પ્રતિષ્ઠિત રહેલા લોકોને ફેમિલી ગણીએ છીએ આપણે. તો બહુ સુંદર મજાની નું આયોજન થયું છે. ખૂબ મજા આવી આજે.